સેવન્થ ડે સ્કૂલના સંચાલકો સામે આખરે ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી છે.
અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી છે. પોલીસના મતે સ્કૂલની બેદરકારી પહેલી હોવાની વાત સામે આવી છે, જેના કારણે ફરિયાદ નોંધાઈ છે. સતત ત્રીજા દિવસે સેવન્થ ડે સ્કૂલ બંધ છે. સ્કૂલના ગાર્ડે અન્ય કોઈએ મૃતક વિદ્યાર્થીને બચાવવા માટે મહેનત કરી નથી તે વાત સામે આવી છે. તો સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ લોકોમાં રોષ છે અને સ્કૂલની નિષ્કાળજી તેમજ બેદરકારીના લીધે ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સેવન્થ ડે સ્કૂલના સંચાલકો સામે ફરિયાદ નોંધી છે. સ્કૂલના સંચાલકની બેદરકારીના કારણે વિદ્યાર્થીનો જીવ ગયો હોવાની વાત પણ સામે આવી છે. તો વિદ્યાર્થીને સમય પ્રમાણે સારવાર માટે સ્કૂલના સંચાલકોએ પણ ખસેડ્યો નથી. સમગ્ર ઘટનામાં ફરિયાદમાં વધુ કલમોનો ઉમેરો થાય તેને લઈ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કોર્ટ પાસે પરવાનગી માંગી છે. કોર્ટ કહે તો વધુ કલમોનો ઉમેરો થશે અને ફરિયાદ વધુ મજબૂત થશે. સ્કૂલ સામે ફરિયાદ નોંધાય તેવી માંગ મૃતકના પરિવારજનોની પણ હતી.